આજે છત્તીસગઢ તેમજ પંજાબમાં જે લોકો પ્રભાવિત આ વધારે વરસાદથી પૂરથી થયા છે, એ લોકો માટે, પ્રભાવિત થયેલા લોકો માટે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ ગુજરાતની તરફથી અને સાથે સરકાર તરફથી પણ જરૂરી જીવન જરૂરિયાતની ચીજો કે વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થઈ હોય, પલળી ગઈ હોય એવી તમામ ચીજો મોકલવાનું આયોજન કર્યું છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ તરફથી છત્તીસગઢમાં દંતેવાડા અને બસ્તર વિસ્તારની અંદર 8,000 જેટલી કીટો અહીંથી રવાના થઈ છે. 5 ટ્રક અત્યારે ગઈ છે, 5 ટ્રક હવે નવી જઈ રહી છે. એકંદરે પંજાબની અંદર પણ પરિસ્થિતિ ખરાબ હોવાથી આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ટ્રેન માધ્યમથી 11 જેટલા વેગનોમાં જરૂરી પૂર રાહત સામગ્રી અને સાથે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પણ જોડાયું છે અને 11 જેટલા વેગન ભારતીય જનતા પાર્ટી તરફથી અને 11 જેટલા વેગન સરકાર તરફથી પંજાબમાં અત્યારે જ હમણાં થોડા સમય પછી ગાંધીનગર રેલવે સ્ટેશનથી આપણે રવાના કરીશું. 2 વેગન થોડા સામાન ઓછો આવવાથી એ 2 વેગન મહેસાણાથી જોડાવાના છે. જગદીશભાઈ માનનીય મંત્રીશ્રી, જે આપણો બનાસકાંઠા વિસ્તાર છે ત્યાં પૂરની અસર વધારે છે, ત્યાં શંકરભાઈ ચૌધરી પહોંચી ગયા છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી પણ ત્યાં પહોંચી રહ્યા છે અને ત્યાં રોકાઈ અને સમગ્ર વહીવટી તંત્ર સાથે પ્રત્યેક ઘર અને પ્રત્યેક ગામ સુધી કનેક્ટિવિટીથી માંડી અને આરોગ્ય સુધીની સમીક્ષા કરી અને તાત્કાલિક એ લોકોને રાહત મળે એ પ્રમાણેની સૂચના અને આખું વહીવટી માળખું એ સૂચનાઓ આપી અને ગોઠવવાના છે. ક્યાંય મિસિંગ લિંક હોય, ક્યાંય ગેપ હોય તો એ ગેપ પૂરવા માટે પણ ત્યાં એમના માર્ગદર્શન નીચે વહીવટી તંત્ર આખું કામે લાગશે. જગદીશભાઈ પણ ત્યાંથી પાલનપુરથી કલેક્ટર ઓફિસથી પૂર માટેની જે રાહત સામગ્રી છે એ દરેક ગામો અને દરેક વિસ્તાર માટે ત્યાં આજે લગભગ 10:30ની આજુબાજુ મોકલી હશે અને એ ત્યાંથી દરેક જગ્યાએ આ પૂર માટેની જે રાહત સામગ્રી બનાસકાંઠા વિસ્તારમાં પણ પહોંચી જાય એની એમને ચિંતા કરી છે. અને સાથે એપીએમસી હોય, દૂધ સંઘ છે, એ પણ આપણા ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ અને કચ્છના કેટલાક વિસ્તારોમાં જ્યાં પૂરની વધારે ખરાબ પરિસ્થિતિ છે ત્યાં આગળ બધા પોતપોતાની રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હંમેશા કોઈ પણ ગુજરાતમાં હોય કે ભારતભરની અંદર ક્યાંય નાની મોટી આફત આવે, ક્યાંય મુશ્કેલી પડે તો આ ગુજરાતીઓનો સ્વભાવ જ છે અને એમાં પણ ખાસ કરી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો સ્વભાવ છે કે ત્યાં પહોંચી જવું અને આર્થિક અને તન મન ધનથી એમની સેવા કરવાનો પ્રયત્ન કરતા હોય છે. એનું આજે આ ઉદાહરણ આપણે પ્રસ્તુત પણ થઈ રહ્યું છે. મદ્રાસ હોય, દક્ષિણ ભારત હોય, ઉત્તર ભારત હોય કે ભારતનો કોઈ પણ ખૂણો હોય, એ ખૂણામાં આવેલી આફતની અંદર ગુજરાત હંમેશા મદદરૂપ રહ્યું છે.